કાવી ગામ ખાતે બકરા ચોરીનો બનાવ વિડીયો વાયરલ થતાં બકરા ચોર કારમાં આવી બકરા લઈ જતા હોવાનું સીસીટીવીમાં નજરે પડેલ છે. જંબુસરના કાવી ગામના મુખ્ય પ્રવેશદ્વારથી મોટી મસ્જિદ વિસ્તાર ખાતે બકરા ચોર ત્રાટકી હતી. ત્યાંના સ્થાનિક રહેવાસી શૌકત મુસાના ત્યાં 5થી 6 બકરા બાંધ્યા હતા. તે દરમિયાન રાત્રિના સમયે એક સફેદ કારમાં કેટલાક યુવાનો બકરાને કારમાં મૂકતા સીસીટીવીમાં જણાય છે. 5 જેટલા બકરા કારમાં મૂકી છઠ્ઠું બકરું મૂકતા બકરાઓના અવાજથી સ્થાનિકો જાગી જતા યુવાનો કારમાં બેસી માત્ર એક જ બકરું હાથમાં આવતા તે લઈ ફરાર થઈ જાય છે.